ઈશ્વરના સ્વરૂપનું તટસ્થતાથી અવલોકન. એપિસોડ 1. હું કોણ છું? અનંત ઉપકારી, અનંત જ્ઞાની શ્રી તીર્થંકર પરમાત્માઓએ પરમતત્વને પ્રાપ્ત કરાવવાના આશયથી આ ધર્મતીર્થની સ્થાપના કરી છે. જગતને પરમતત્વ, ઈશ્વર તત્વની ઓળખ કરાવી કલ્યાણ માર્ગ પ્રાપ્ત કરાવવો છે. આ દુનિયામાં બે પ્રકારના લોકો છે. એક એવા છે જે ઈશ્વર તત્વને સ્વીકારે છે, તેની શ્રદ્ધા કરનાર શ્રદ્ધાળુ છે. જ્યારે બીજા લોકો એવા છે જે ઈશ્વર તત્વમાં માનતા નથી, તેનો સંપૂર્ણ ઇનકાર કરે છે. બંનેની દલીલો સાંભળી IshwarTattva છે કે નહીં એનો તટસ્થતાથી નિર્ણય કરવા જેવો છે, કારણ કે જેણે સ્વવિકાસ, આત્માનો ઉદ્ધાર કરવો હોય એણે પાયામાંથી ઈશ્વર તત્વની શ્રદ્ધા કરવી પડે. જ્યાં સુધી ઈશ્વર તત્વનો સ્વીકાર નહીં થાય ત્યાં સુધી વ્યક્તિની વિચારધારા, તેનો દૃષ્ટિકોણ, તેની લાઈફસ્ટાઈલ બધું અલગ હશે. પરંતુ પરમતત્વની શ્રદ્ધા આવ્યા પછી જીવનનું લક્ષ્ય, જીવન જીવવાની દિશા બધું બદલાઈ જશે. એટલે બધા પાસાથી ઈશ્વર તત્વની ઓળખ કરી તેમાં નિશંક બનવા જેવું છે. હા, એટલું છે કે મનને જબરદસ્તી કરી મનને મનાવવાથી કંઈ નહીં થાય. ઉલટું ઊંડે ઊંડે તો અશ્રદ્ધા, શંકા રહેશે જ. આથી સાચી સમજણ મેળવી ઈશ્વર તત્વનો નિર્ણય કરવા જેવો છે. આજે કેટલાયના મનમાં જિજ્ઞાસા રૂપે પ્રશ્નો થતા હોય છે કે ઈશ્વરને માનવાની જરૂરત શું છે? ભગવાનમાં ન માનીએ તો વાંધો શું છે? આમેય કોઈ ધર્મના ઈશ્વર અત્યારે પૃથ્વી પર હાજર નથી, તો વળી ઈશ્વર થયાનો પુરાવો શું? આવી શંકા થવી તે ખોટી નથી. પછી કોઈને ભય લાગે કે આવું વિચારવાથી પાપ લાગશે, આથી તે શ્રદ્ધાથી માની લે કે આ દુનિયામાં ઈશ્વર છે, તો આ પ્રશ્નને દબાવવાની જરૂરત નથી. પરંતુ બધાના તર્કબદ્ધ ખુલાસા મેળવી, વિચારી નિશંક થવાનું છે. આ દુનિયામાં એવો કોઈ ધર્મ નથી જે પરમાત્મ તત્વમાં માનતો ન હોય. આજના સ્કોલર્સોએ એવો પ્રચાર કર્યો કે JainDharma અને બૌદ્ધ ધર્મ ઈશ્વરમાં નથી માનતા.
પરંતુ બધા જ ધર્મો ઈશ્વર તત્વને માને છે. તેમની ઉપાસના, ભક્તિ, બહુમાન, તેમના ઉપદેશને ઝીલવાની, અનુસરવાની વાત કરે છે. હા, એટલું છે કે JainDharma અને બૌદ્ધ ધર્મ એક વ્યક્તિને ઈશ્વર નથી માનતા, જ્યારે બીજા ધર્મોમાં IshwarTattva એક વ્યક્તિમાં રિઝર્વ છે. આ તફાવત છે. બાકી બધા ધર્મો ઈશ્વરને માને છે, JainDharma અને બૌદ્ધ ધર્મ અનેક ઈશ્વરને માને છે. હવે ઈશ્વર તત્વની વાત કરતા પહેલા શરૂઆત કરીએ બધા ધર્મોમાં કહેલ એક કોમન એંગલથી. એક અતિ મહત્વનો મુદ્દો એ છે કે જેને પણ પરમ તત્વમાં દ્રઢ અને નિશ્ચિત શ્રદ્ધા કરવી હોય એણે સૌથી પહેલા આત્મતત્વનો સ્વીકાર કરવો જ પડશે, કારણ કે પરમતત્વ તે આત્માની જ ઉત્કૃષ્ટ, પરમશુદ્ધ અને નિર્મળ અવસ્થા છે. આથી પરમતત્વમાં દ્રઢ શ્રદ્ધા કરવા પહેલાં આત્મતત્વમાં નિશંક થવું અત્યંત જરૂરી છે. હવે IshwarTattva તથા આત્મતત્વમાં નિશંકતા લાવવામાં આડખીલી કરતી વિચારધારાને કહેતા પૂજ્ય યુગભૂષણ સુરીશ્વરજી મહારાજા કહે છે કે હરેક ભવમાં જીવે દેહમાં હુંપણાની, સ્વત્વપણાની બુદ્ધિ કરી છે. દેહ તે જ હું છું એવી બુદ્ધિ ઘૂંટી ઘૂંટીને એકદમ નિશ્ચિત, દ્રઢ, અત્યંત આત્મસાત કરી છે. વળી આ ભવમાં જન્મ્યા ત્યારથી મૃત્યુ સુધી આ દેહ સાથે આપણો એક તાદાત્મ્ય રૂપે સતત સંબંધ રહ્યો છે. આપણી ચેતના આ દેહમાં એવી જડાયેલી છે કે શરીરના દુઃખે હું દુઃખી, શરીરના સુખે હું સુખી, શરીર નિરોગી તો હું નિરોગી, શરીર રોગી તો હું રોગી. આવી ગ્રંથિ મનમાં દ્રઢપણે ગૂંટાયેલી છે. આને શાસ્ત્રમાં દેહાધ્યાસ કહ્યો છે. દેહાધ્યાસ એટલે દેહમાં હુંપણાનો ભ્રમ. વળી આ ભ્રમ એટલો ઘૂંટાયેલ છે કે દેહ તે જ હું છું તે વાત માનવી સહેલી છે, પરંતુ હું દેહથી જુદો આત્મા છું તે વાત સ્વીકારવી ખૂબ જ અઘરી અને કઠણ છે. પરંતુ જ્યાં સુધી આ સત્ય નહીં સમજાય ત્યાં સુધી પરમાત્મ તત્વ નહીં સમજાય. આથી ઈશ્વર તત્વની સચોટ શ્રદ્ધા કરવા સૌથી પહેલાં હું દેહ નથી, પરંતુ દેહથી જુદું એક આત્મદ્રવ્ય છું તે સત્યની પહેલાં પ્રતીતિ કરવી પડશે.
પ્રતીતિ કહું છું, ખાલી શ્રદ્ધા કે અનુભૂતિ વિનાની સમજણની વાત નથી, પરંતુ જેને અનુભવમાં આવી જાય કે હું દેહ નહીં પરંતુ આત્મા છું, તે પરમાત્મ તત્વને અવશ્ય ઓળખી શકે. આથી ઈશ્વર તત્વની સમજણ મેળવતા પહેલાં આત્મતત્વને સારી રીતે ઓળખવા જેવો છે. આ સૃષ્ટિમાં મુખ્યતયા બે દ્રવ્ય છે, જડ અને ચેતન. લાકડું, ટેબલ, કપડાં આદિ જડ વસ્તુઓમાં નથી જ્ઞાન, નથી સંવેદના, નથી અનુભૂતિ, સુખ દુઃખની ફિલિંગ. જેમ ટેબલને શણગારવા છતાં તે ખુશ નહીં થાય અને તેના પર ખિલ્લી ઠોકવાથી તેને પીડા પણ નહીં થાય, કારણ કે તે જડ છે, અનુભવ શૂન્ય છે. જ્યારે આપણામાં સુખ દુઃખની સંવેદના, જ્ઞાન, સમજણ આદિ બધું જ છે, એટલે જરાક કોઈ પણ વાળ ખેંચશે તો તરત જ પીડા થશે અને રિએક્શન પણ આવશે. આમ જડ વસ્તુ અને ચેતન એવા આત્મા વચ્ચેનો આ પાયાનો તફાવત પ્રત્યક્ષ છે. તે જ રીતે શરીર અને આત્મા વચ્ચેનો તફાવત પણ વિચારવા જેવો છે. આત્મામાં વિચાર શક્તિ, સમજણ શક્તિ, તર્કશક્તિ, જ્ઞાન, બુદ્ધિ, અનુભૂતિ છે, પરંતુ શરીરના કોઈ પણ વિભાગમાં આમાંની એક પણ શક્તિ નથી. પરંતુ જીવ શરીર સાથે એટલો જોડાઈ ગયો છે, તેની સાથે એટલી બધી તાદાત્મ્યતા થઈ ગઈ છે કે તેને એમ જ લાગે છે કે આ બધું શરીરથી થાય છે. છેલ્લે કહેશે કે મન વિચારે છે, મન સમજે છે, મન તર્ક કરે છે, મનમાં જ્ઞાન છે, બુદ્ધિ છે. પરંતુ દેહ, ઇન્દ્રિય, મન આ ત્રણેયમાં ક્યાંય ચેતનાનો સ્ત્રોત નથી. આ ત્રણેય જડ છે. ત્રણેયમાંથી એકમાં પણ વિચારવા, સમજવા, જોવા, જાણવાની શક્તિ નથી. આંખ જોવાનું, કાન સાંભળવાનું, મન વિચારવાનું માત્ર સાધન છે, પરંતુ જોવાની, સાંભળવાની, વિચારવાની શક્તિ તો આત્મામાં છે. આઈ બેંકમાં રહેલી લાઈવ આંખ પોતે કશું જોતી નથી. વળી વ્યક્તિમાં વિઝન ન હોય તો ગમે તેટલી સારી આંખ તેને ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે, ઇવન શરીર પણ એક્સેપ્ટ કરે, છતાં પણ વ્યક્તિ જોઈ નથી શકતી, કારણ જોવાની શક્તિ આંખમાં નહીં પરંતુ આત્મામાં છે. મનનું પણ ઓપરેશન કરવામાં આવે ત્યારે ફ્લુઇડ ફોર્મમાં સેલ મળે, NervousSystem હોય, પરંતુ ક્યાંય વિચાર શક્તિ આદિ પ્રૂવ નથી થતી.
કારણ કે ટેબલની જેમ જ દેહ, ઇન્દ્રિય, મન પણ જડ અણુ પરમાણુઓથી બનેલા છે, માટે તેમાં ક્યાંય સંવેદના નથી, ચેતના, અનુભૂતિ નથી. આ બધામાં એકલી જડતા જ ભરેલી છે, પરંતુ ચેતનાનો સંભવ જ નથી, કારણ જડતા અને ચેતના બંને પરસ્પર વિરોધી છે અને બે વિરુદ્ધ ગુણધર્મો એક જ દ્રવ્યમાં એક જ સમયે ક્યારેય પણ સાથે ન રહી શકે. જેમ એક જ વ્યક્તિમાં રોગ અને તેનું વિરોધી આરોગ્ય ન રહે, એક જ માણસમાં ગરીબાઈ અને શ્રીમંતાઈ એક જ સમયે ન રહી શકે, તેમ જ્યાં જડતા રહે ત્યાં ચેતના ન રહે. બંનેનો આધાર એક જ દ્રવ્ય ન માની શકાય. આપણામાં જડતા નથી, પરંતુ સતત ચેતના અંદરમાં વહી રહી છે. એનો આપણને 24 કલાક અનુભવ છે. માટે આપણે જડ એવા દેહથી જુદા છીએ. આત્મદ્રવ્ય રૂપે આપણું અસ્તિત્વ છે તે પ્રત્યક્ષ છે. આપણું ચૈતન્ય સતત ધબકતું છે. આત્માની તમામ શક્તિ, ગુણો ચેતના સાથે વ્યાપ્ત છે. જડમાં બધા ગુણો જડતાથી ભરેલા છે, જ્યારે આત્માના બધા ગુણો ચૈતન્યથી છવાયેલા છે. આત્માના સેંકડો લક્ષણ છે. તેમાંથી ચૈતન્ય અનુભૂતિરૂપ લક્ષણ શું છે? આ સૃષ્ટિમાં આત્મદ્રવ્ય કઈ રીતે એનામાં વહેતી આ ચેતનાથી અનોખું, અનેરું જુદું પડે છે તે જાણવા માટે પધારો. ઈશ્વર તત્વનું તટસ્થ મૂલ્યાંકન કરાવી પરમતત્વ સાથે જોડાણ કરાવનારા પૂજ્ય ગચ્છાધિપતિ yugbhushansuriishવરજી મહારાજાની પરમ સાથેની પ્રીતસભર વાણીમાં.